અમારે સોનલ વહુને હું કેવું હવે, કેટલી વાર કેવું, કઈ ખબર જ નથી પડતી, કઈ ખબર જ નથી પડતી. ખેતરમાં કામ આલે, એટલા મૂલી આવે તોય વેલું ઉઠવાની ન ખબર પડે કે આપણે 5 દી વેલા ઉઠી જાય. આ નહીં તો આ તો મૂલી નાલે કોઈ ઘરનું હોય તો ન હાલે, એક જણાનું કામેય થાય ને ધ્યાને રે, બે કામ થાય ભેગા. આ તો હું હતી તો અહીંયા તો સવારે 5 વાગ્યામાં ઉઠીને 6 થાય તો ખેતરમાં પૂગી જાવ. હજી મૂલી નો આવ્યા તે એક ઉથલ મારી લઉં ને આને કઈ નથી પડી. મને મૂલીનું કેવું હોય, ઘરના કોઈ હોય તો કરે, ધ્યાન દે, નકર એની મેળાએ જાય ધના ધન. બીજું હું? અટાણે મૂલના ભાવ હાંભળા એક એક દી, હે શિયાળાનો દી ટૂંકો તી તરત હાંસ પડી જાય ને મૂલ 700 700 રૂપિયા ને ભેગું બપોરે રોટલાય ઢીબીન દેવાના. પણ આ ઉઠવામાં હમજતી જ નથી. હું બેઠા બેઠા રોટલા તો કરી દઉં, પણ આ જાય તો ને વેલી ઉઠીને ખેતરવે. એ સોનલ વહુ, 8 વાગ્યા, 8, જરીક ઘડિયાળમાં તો જોવા આમ નીકળો, હવે નીકળો. આ મમ્મીજી, તમે મને કઈ કીધું? એ ઉઠ ઉઠ, તું નીંદરમાંથી ઉઠ, હવે તો જાગ તું, હવાર થઈ ગયું હવાર. વા ખેતરમાં મૂલીની રિક્ષા કઈયાની પૂગી ગઈ, પણ તને ખબર નથી પડતી કે કલાક વેલા જાઈએ. મમ્મીજી, હું તમે પણ હવાર હવાર મેં ઉઠ્યા ભેગા ટક ટક ચાલુ. કાલે ખબર છે ને 8 વાગે ખેતરથી આવી હતી, કેવી થાકી ગઈ હતી. જમી બમી લીધું ને વાસણ કરી લીધા તો 11 થઈ ગયા, તો અમે થાક્યા ન હોય? હમણાં જ જાવ હવે, આજે થોડુંક મોડું થઈ ગયું એમાં તો તમે રાયડા રાયડ કરો. હા, નહીં તો એ હું રાયડા રાયડ નત કરતી, પણ બે દી હોય, હવે વેલું ઉઠી જવાય તો આપણે કામનું કામ થઈ જાય, મૂલ ઓછા દેવા બે. હે ને તું નાઈ આવ ને જા ખેતર. મમ્મીજી, 10 દી હું રોજ વહેલી ઉઠીને વઈ જાઉં, તમને ખબર છે ને, 10 દી થાય એવું ને એવું કામ કરું, હાઈ જાય હું મોડી આવું, આવીને ભેહું દઉં, રાંધું બાંધું બધુંય કરું, તો આજ એક દી મોડું થઈ ગયું એમાં તો તમે બરાડા નાખો. હા, એ બરાડા નાખવાની વાત નથી સોનલ, આ તો આપણે ઘરના ગયા ન હોય ને તો ઓલા મૂલી કઈ કરે નહીં, ઈના જેવું કરીને વયા જાય, તો થોડુંક વહેલા જાય ને તો સારું. બીજું હું, આપણે તો આખું મૂલ દેવું ને તો આપણે તો વસૂલ કરવા ને. 10 દીમાં કામ પતતું હોય તો એના 12 થી 13 દી કરે યા. એ હારું, તું નાઈ જા ને રોટલા ને શાક ને બધું બનાવીને હું લઈને આવી, તું વેલી વઈ જાય. એ હા મમ્મીજી, જાઉં હમણાં જો. અમારા ઓલામાં તો ક્યાં કઈ હતા, અટાણે તો ખેતર જાવું હોય તો આગળી સાધન કોકનું મળી જાય તો બેહી જાય તો હે તરત પૂગી જાય 10 મિનિટમાં. ને અમારા ટાણે હાલી હાલીને મરી જતા, પાણી હાથમાં લઈ જવાનું, ન્યા કીવે લઈ જાવું, મોટરસાયકલ ને સાયકલ થોડીઓ હતી કઈ. ને માથે એટલા જણાના રોટલા, શાક, સાયહું, સાખાંડું, દૂધું, પાણી બધુંય લઈને જાવું પડતું હાલીને. ને ઘેર ઘેર વળી થોડી પેલાની જેમ કઈ સાહીનું મોટરું નતું, તે આ સાપ પાડીને તરત 5 મિનિટમાં સાઈ થઈ ગઈ, હાથે ફેરવી ફેરવીને માખણ કાઢતા. ને પેલાના માણસના ખોરાકુ તો કેવા હે, કામ કરતા હોય તો એક રોટલો તો આટી એ નો આવે, અઢી અઢી ત્રણ ત્રણ રોટલા જોઈએ તો એટલા એક એક માણસને અઢી ત્રણ રોટલા બધું ઘડી ઘડીને હવારમી જવાનું ને શિયાકુ એ નાખવા તો ખરી ને. ને અટાણાન બાયુને તો કેવી મજા, નો હાલવું પડે, નો સાહ કરવી પડે, બધી મજા જ છે, તોય કઈ ધ્યાન નથી દેવું બાપા. એ જો મમ્મીજી, નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ, હવે મારું મૂડ હારું થઈ ગયું, હવે હું જાઉં, તમારે સા પીવો તો બનાવીને પીવડાવી દઉં. હા સોનલ, હાચી વાત છે, સા કરની બે પી લઈએ ને તું એ સા પીને જા. એ સા ઝટ બનાવજો, પછી મોડું થાય ને તું ન્યા ખેતર વે બધે મૂલીનું ધ્યાન રાખજે, રોટલાના ટાઈમે હું રોટલા લઈને પૂગી જાય, ઉપાધિ કરતી નહીં.
એ હારું, તો હું સા લઈ આવું હો. સોનલ આમ તો છે કામ થયો, કામ હારું કરે, પણ કઈ કઈક બિસાડી થાકી જાય તી, ઓલું થઈ જાય હે. પણ મારે એવી આદત છે ને, બોલ્યા વિના મારાથી રેવાય નહીં. એ લો મમ્મીજી, સા પી લઉ. પણ આ આખો કપ કાં સાનો ભરીને આવી? હું થોડો એકલો પી. હવે પી લઉં ની મમ્મી, ટાઈટ છે ને. હારું, તું કહેતી હોય તો દેની, પી જાઉં, બીજું હું. પણ સોનલ, તે સાનો પીધો? એ હું પી લીધો મમ્મીજી મેં તો. સોનલ, સા તો બહુ હારો બનાવ્યો, પણ જા હવે તું જા, મારી દીકરી, મોડું થાહે, ઝટ જા, વાતુડી થતી. એ હું જાઉં હો મમ્મીજી, તમે આવજો ટાઈમે. હા હા, જાની તું હવે. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.